વ્યારા તાલુકાના છીંડિયા ગામની સીમમાં જમીન માપણી કરવાના મુદ્દે અદાવત રાખી મારામારી કરી હતી, જે પ્રકરણમાં ચાર ઈસમોએ પિતા પુત્રને માર મારતા વ્યારા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. મારામારીનો વિડીયો પણ વાયરલ થયો હતો. છીંડિયા ગામે પુનિયાભાઈ ઉકડિયાભાઈ કોટવડિયા પરિવાર સાથે રહે છે. તેમણે કરેલી ફરિયાદ મુજબ તેમના બહેન નજુબેન અને હોડકીબેનને રમેશભાઈ નામના વ્યક્તિએ માર માર્યો હોવાની જાણ થઈ હતી. જે બાદ ચાર વ્યક્તિઓ જમીન માપણીની અરજીની અદાવત રાખી પુનિયાભાઈના ઘર પાસે બબાલ શરૂ કરી હતી, જેમાં પાઉલ દશરથિયા કોટવડિયા તેમજ ફિલિપ કોટવડિયા, રમેશ કોટવડિયા, કુથિયા કોટવડિયાએ ભેગા થઈને પુનિયાભાઈના ઘરની બહાર નીકળતા હતા ત્યારે માર મારવા લાગ્યા હતા. આ જોઈને તેમનો દીકરો સુલેમાન છોડાવવા પડતા પાઉલ અને ફિલિપે સુલેમાનને માર માર્યો હતો અને ચાર જણા કહેતા હતા કે આજે બંનેને પિતા પુત્રને જીવતા નહીં છોડીએ કહી જાનથી મારી નાખવાની ધમકી આપી જતા રહ્યા હતા. બનાવને લઈને પુનિયાભાઈ કોટવડિયાએ ચાર વિરુદ્ધ વ્યારા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
શું ઘટના બની હતી કાલે?
મારું નામ પુનિયાભાઈ ઉકડિયા, ગામ છીંડિયા છે. ગઈકાલે અમારો ગામમાં ગામસભા હતી. એ ગામસભામાં છીંડિયા ડેરી પર ભેગા થયા હતા. તલાટીના સરપંચ ભેગા થયા એટલે એ લોકો કહે કે મકાન માટે તમને સહાય મળવું જોઈએ. મેં કીધું જગ્યાની પ્રોબ્લેમ હતી આ લોકોનો, તો મેં કીધું આ જગ્યા તો મારી છે એટલે કોર્ટે હુકમ કરેલો છે, એટલે આ જગ્યા પર તો નહીં થાય, એટલે પંચાયત કોઈ બી જગ્યા તલાટી તમને જગ્યા ફાળવણી કરે. તો આ લોકોને એવું કીધું કે આ જગ્યા પર તો આપણે નહીં બાંધાય એમ. તો પછી મારા બેન લોકો ત્યાં હતા, બેન લોકો ગયા તો બેન લોકો કીધું કે જગ્યા તો એમની નામ પર છે, તો આ જગ્યા પર નહીં થાય. એટલે પેલા લોકો ખ્રિસ્તી લોકો કે એવું થોડું ચાલે કે એ તો એના બાપની જગ્યા છે કે એ બોલા કોર્ટનો હુકમ હોય કે અમે નથી માનવાના અને અહીંયા જ ઘેરો બાંધવાના છે અને અહીંયા જ, અને કોઈ આવે એટલે મારામારી કરીશું એમ. એટલે ગઈકાલે મારા બહેનને 1 વાગ્યાના આશરે ગાળામાં મારા નાની બહેનને મોટી બહેનને માર માર્યો હતો. માર માર્યો એટલે મને ખબર પડી, એટલે મારા પર 2 વાગે જેવો ફોન આવ્યો વ્યારાથી, મેં તરત જ દોડ્યો કે પછી ઘેરે ગયો. ઘેરે ગયો એટલે ખ્રિસ્તી લોકો એટલા ઉશ્કેરાઈ ગયા કે એ લોકો મારા પર ચડાવ કરીને હુમલો જ કરી દીધો. એટલે મને મારવા લાગ્યા. મને માર્યો એટલે છોકરો બચાવવા માટે દોડ્યો એટલે છોકરાનો હા સખત માર માર્યો હતો. એટલે અમે પોલીસને પણ જાણ કરી કે 100 નંબર પર દબાઈ આવે કે પોલીસ કોઈ જવાબ નહીં આપતી હતી. 181 નંબર પર પણ પોલીસ ફરિયાદ પછી અમે મારામારી એ લોકોએ સખત કરી ઘેરાવ કરી દીધો હતો મને. એમ કે પછી અમે ફરિયાદ કરવા પોલીસ સ્ટેશને ગયા, અરજી આપી અને પોલીસ ફરિયાદ થાય.
વિશ્વ હિન્દુ પરિષદમાં તમારો શું હતું?
આગળ મારું વિશ્વ હિન્દુ પરિષદમાં પૂર્ણકાલીન તાપી જિલ્લામાં હતું.
શું હતો, શું હોદ્દો હતો?
પૂર્ણકાલીન સંગઠન મંત્રી.